નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24/7/2024 વાર બુધવારના રાજકોટ માર્કેટયાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટયાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ 1600 રૂપિયાથી ઊંચો ભાવ 1800 રૂપિયા રહેલો હતો. જીરું 4400 રૂપિયાથી લઈને 4932 રૂપિયા, રાયડો 960 રૂપિયાથી લઈને 1030 રૂપિયા, એરડા 1040 રૂપિયાથી લઈને 1170 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1144 રૂપિયાથી લઈને 1331 રૂપિયા, રચકા બીજ 4200 રૂપિયાથી લઈને 5550 રૂપિયા, મેથી 950 રૂપિયાથી લઈને 1249 રૂપિયા, અડદ 1760 રૂપિયાથી લઈને 1901 રૂપિયો, મગ 1400 રૂપિયાથી લઈને 1670 રૂપિયા, તુવેર 1650 રૂપિયાથી લઈને 2350 રૂપિયા, ધાણા 1180 રૂપિયાથી લઈને 1471 રૂપિયા, સોયાબીન 840 રૂપિયાથી લઈને 868 રૂપિયા, જુવાર 790 રૂપિયાથી લઈને 825 રૂપિયા, લસણ 1950 રૂપિયાથી લઈને 3150 રૂપિયા, વરિયાળી 1040 રૂપિયાથી લઈને 1500 રૂપિયા, તલકાળા 3079 રૂપિયાથી લઈને 3390 રૂપિયા, તલ સફેદ 2200 રૂપિયાથી લઈને 2560 રૂપિયા, ઘઉં ટુકડા 517 રૂપિયાથી લઈને 554 રૂપિયા, ઘઉં લોકવન 522 રૂપિયાથી લઈને 545 રૂપિયા, મગફળી ઝીણી 1125 રૂપિયાથી લઈને 1300 રૂપિયા, મગફળી 1150 રૂપિયાથી લઈને 1370 રૂપિયા, કપાસ 1480 રૂપિયાથી લઈને 1595 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.